સુપરફાસ્ટ સમાચાર જોઈએ તો પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠામાં કડિયાદરા પાસે કાર તણાઈ હતી. કોઝવે પરથી પસાર થતી વખતે કાર આખી આખી તણાઈ છે. તો કડિયાદરાથી વડિયાવીરના રસ્તે કાર તણાઈ છે. પરિવાર બોનેર પર ચડી જવાની બચાવ થયો હતો. સ્થાનિક લોકો બચાવ કામગીરીમાં દોડી આવ્યા હતા. રેસ્ક્યુ માટે ફાયર બ્રિગેડની ટીમ પણ બોલાવવામાં આવી હતી. હાલ ઘટના છે, કોઝવે પરથી કાર 2થી 3 કિલોમીટર દૂર તણાઈ હતી. આ સમગ્ર ઘટના સામે આવી છે સાબરકાંઠામાં કડિયાદરાથી વડિયાવીરના રસ્તે કાર આખી આખી તણાઈ ગઈ હતી. પરિવાર આખે આખો બોનેટ પર ચડી ગયો હતો. સાબરકાંઠામાં કડિયાદરા પાસે કાર તણાઈ હતી. નદીમાં નવા નીર આવ્યા છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ છે તેને લઈને જોખમી રીતે કોઝવે પસાર કરી રહ્યા હતા. પરિવાર બોનેટ પર બચાવની રાહ જોઈ રહ્યો છે. અત્યારે એક્સક્લુઝિવ તસવીર અમે તમને બતાવી રહ્યા છે. ઈડર તાલુકાના વડિયાવીરથી કડિયાદરા જતો આ કોઝવે છે. રોડ ઉપર બ્રેઝા કાર તણાઈ છે અને પરિવાર છે તે બોનેટ પર ચડી ગયો છે અને રાહ જોઈ રહ્યા છે બચાવ ટીમની, કારણ કે નદી છે તે બે કાંઠે વહી રહી છે. આ દ્રશ્યો છે એક્સક્લુઝિવ અમે તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં આખી આખી કાર છે તણાઈ ગઈ છે અને પરિવાર છે તે બોનેટ પર ચડી ગયો છે અને બચાવની રાહ જોઈ રહ્યા છે. રોડ ઉપર બ્રેઝા કાર તણાઈ ગઈ છે. આ તમે એક્સક્લુઝિવ તસવીર જોઈ શકો છો. અચાનક જ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ વધી ગયો હતો અને પરિવાર છે તે કોઝવે પસાર કરી રહ્યો હતો, જેને લઈને આખી આખી કાર છે તે તણાઈ ગઈ. તો મારા સંવાદદાતા રિપોર્ટર ત્યાં પહોંચી ગયા છે અને ત્યાંથી સીધી તસવીર તમને બતાવી રહ્યા છે.
સાબરકાંઠાના ઈડર તાલુકા કડિયાદરાથી વડિયાવીરને જોડતો જે માર્ગ છે તે માર્ગને જોડતા રોડ ઉપર કાર ડૂબી હતી. જે કારમાં એક દંપતી બેઠું હતું અને જે જોડતો જે કોઝવે ઉપર ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અવિરત પાણી આવતા નદીમાં નવા નીરની બે કાંઠે પાણી વહેતા થતા કાર તણાઈ હતી. કારમાં બેઠેલો પરિવાર 2 કિલોમીટર જેટલો પાણીના પ્રવાહમાં તણાયો હતો. જે કોઝવેથી લઈને 2 કિલોમીટરમાં પછી એક જગ્યાએ ક્યાંક રોકાઈ હતી અને ત્યાં પરિવાર હાલમાં છત ઉપર બેઠો છે અને આશ રાખી રહી છે કે ક્યાંક બચાવવામાં આવે. હાલમાં તંત્ર ઉપર પણ સવાલ પેદા થયા છે. આ ઘટનાના કલાક ઉપર વીતી ગયો છે, હજી સુધી તંત્ર આવ્યા નથી અને તંત્રની કામગીરી નબળાઈ છે. સ્થાનિક ગામ લોકો બચાવ માટેની કામગીરી હાથ ધરી છે. પ્રશ્ન થઈ રહ્યો છે કે અત્યારે હાલમાં તંત્ર કોઈ સ્થાનિક લેવલનું કોઈ તંત્ર હજી જોવા નથી મળી રહ્યું. પણ સવાલ એ થાય છે કે પરિવાર અત્યારે મીટ મારીને બેઠું છે કે અમને બચાવવામાં આવે. પાણીનો ધોધમાર પ્રવાહમાં 95% કાર ડૂબી ગઈ છે અને છત ઉપર બેઠી રહી છે અને સંપર્ક ફોન ઉપર લાગી રહ્યા છે કે અમને કોઈ બચાવવામાં આવે અને તંત્ર ક્યાંક ને ક્યાંક કામગીરી લઈને બહાર કાઢવામાં આવે. હાલમાં તંત્રના આ પ્રશ્ન ઊભો થયો છે. હાલમાં ગામ લોકો અને આજુબાજુના લોકો જોવા મોટા પ્રમાણમાં એકઠા થયા છે, પણ પ્રશ્ન એ છે કે તંત્ર ક્યારે બચાવશે અને આ પરિવારને ક્યારે બહાર લાવશે? હિતેશ રાવલ.
તો અમારી સાથે નાયબ મામલતદાર ભાવેશ પટેલ જોડાઈ ગયા છે. જી ભાવેશભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ અહીંયા સવાલ સૌથી મોટો એ છે કે આખું ગામ ભેગું થઈ ગયું છે, પરંતુ તંત્ર ક્યાંય દેખાતું નથી. જીવના જોખમે આ લોકો અત્યારે મરણ અને જીવન વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. સીધા દ્રશ્યો મેં બતાવી રહ્યા છીએ. હાલ પ્રશાસન ક્યાં છે?
હું બી અહીંયા છું, ફાયર બ્રિગેડની ટીમ બી છે, બરાબર, અને બધા અહીંયા સ્થળે જ છે, બરાબર. બચાવ કામગીરી હાલ ચાલુ જ છે, બરાબર. અને હોડીમાં મંગાવી છે, હોડી લગભગ 15-20 મિનિટમાં અહીંયા આવી જાય છે, બરાબર. એટલે હાલ કામગીરી ચાલુ જ છે અને ટૂંક જ સમયમાં બંનેના જે છે એ બંનેને બહાર લાવી દેવામાં આવશે.
પરંતુ ભાવેશભાઈ, આ 90% જેટલી કાર ડૂબી ગઈ છે, આખું ગામ ભેગું થઈ ગયું, પરંતુ આ ચલો કઈ ઘટના બને તો જવાબદાર કોણ? કારણ કે આખું ગામ ભેગું થઈ ગયું છે પણ પ્રશાસનને પહોંચતા હજુ વાર લાગી.
અરે બેન, પ્રશાસન અહીંયા જ છે, પ્રશાસન અહીંયા હાલ સ્થળે જ છે.
પરંતુ ત્યાંના સ્થાનિકો કહી રહ્યા છે અનેક ફોન કરવામાં આવ્યા અને ત્યારબાદ.
અરે બેન, ફોન કર્યા પણ એ લોકો તો બધા ઓળખતા ના હોય. અહીંયા સ્થળે જ છે અમારા નાયબ મામલતદાર, સર્કલ, બરાબર, ફાયર બ્રિગેડની ટીમ, તલાટી, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, આ બધા સ્થળે છે હાલ.
જી ભાવેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આભાર.
હા.
તો આ દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ, પ્રશાસન પહોંચી ગયું છે, પરંતુ આ કારના બોનેટ ઉપર 90% જેટલી કાર છે તે ડૂબી ગઈ છે. આખું ગામ ત્યાં ભેગું થઈ ગયું છે. સ્થાનિક લોકો પણ બચાવ કામગીરીમાં જોતરાયા છે. સાબરકાંઠાની આ ઘટના છે કે જ્યાં નદીનો પ્રવાહ વધ્યો અને કોઝવે આખો પાણીમાં ગરકાવ થયો અને તેમાં આ કાર આખી આખી તણાઈ ગઈ છે. પરિવાર છે તે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે, કારણ કે 90% જેટલું, 95% જેટલો કારનો ભાગ છે તે ડૂબી ગયો છે અને હવે પ્રશાસન પહોંચ્યું છે.